બુલેટ લઈને નીકળ્યા. તે જેતપુરની આગળ આગળ ગામડા ગામના પાદરમાં નાનકડી દુકાન. હું સોમનાથ દાદાના દર્શન કરીને આવતો હતો. હું દુકાને ચા પીવા ઊભો રહ્યો. હું ચા પીતો હતો, ભૂરિયા આવ્યા, બુલેટ ઊભા રાખ્યા અને ત્યાં કુરકુરિયા ને વેફર ને ચવાણું ને બધા પડીકા ટીંગાતા હતા. તે ભૂરિયો દુકાનવાળાને કે what is this? દુકાનવાળો સમજો ને, પણ આંગળી લાંબી કરીને એટલે એને ખબર પડી આ જોઈ છે, એટલે એને એક પડીકું તોડીને આપ્યું કે ચવાણું, વન પીસ ચવાણું. હા, તો કોથળી આપી. તે ભૂરીએ કોથળીનું પેકિંગ તોડ્યું. ત્યાં એક દાંત વિના દાદા બાજુમાં આવીને ઊભા રહી ગયા. ભૂરીએ ચપટી ભરીને ચવાણું દાદાને આપ્યું. દાદાએ મોઢામાં નાખ્યું, એને મોઢામાં દાંત નહીં. પછી ભૂરીએ પૂછ્યું કે this is ચવાનું, દાદા કે નો ચવાણું? તો દુકાનવાળા એટલે ભૂરીયો બાઈચો કે આ ચવાણું છે જ નહીં, તું શું કામ કે ચવાણું? તારા દેશના દાદા કે નો ચવાણું. પછી હું ઊભો થઈને ગયો, ભૂરિયાને કીધું ભૂરિયો ખોટો નથી, દુકાનવાળો ખોટો નથી, દાદાય ખોટા નથી, સમજ્યા ફેર છે. મને કે કેમ? મેં કીધું આને ચપટી ભરીને દાદાને ચવાણું આપ્યું. પછી પૂછ્યું this is ચવાનું? તો દાદાને દાંત નહોતા, દાદા કે નો ચવાણું. દાંત નહોતા એટલે નથી ચવાણું, બાકી છે આ ચવાણું, આ હું ખાતરી આપું છું. તો માંડ યા યા કરીને ટાઢા પડ્યા. હા, અમુક વાત છે ને તકલીફ પાડી દે. આપણી ગુજરાતી ભાષા તમે જો બબે અરથ થાય. 94ની સાલમાં હેમંતભાઈ ચૌહાણનો મને ફોન આવ્યો. મને કે ધીરુભાઈ, માનવ ઉત્થાન સેવા સમિતિ આપણને અમેરિકા બોલાવે છે. મેં કીધું ભાઈ તમે જઈ આવો, મારે નથી આવવું. મને કે કેમ? મેં કીધું હું 4 ચોપડી ભણેલો માણસ, મને ફોર્મ ભરવામાં ખબર ન પડે, વિઝા લેવામાં ખબર ન પડે. અરે મને કે અમે ભેગા છીએ ને, તમારે મૂંઝાવાનું હોય આવો. મેં પાસપોર્ટ કરાવ્યો. તે મુંબઈ અમે વિઝા લેવા ગયા. 7 વાગ્યા અમે ફોર્મ ભરીને લાઈનમાં ઉભા રહ્યા. દિવસના 11:45 વારો આવ્યો. પેલું જ નામ હેમંતભાઈ ચૌહાણનું બોલ્યા. હેમંતભાઈ ચૌહાણ ગયા બારીએ, વિઝા મળી ગઈ. બીજું નામ ભરતપુરી ગોસ્વામી તબલા વાદક, એનું નામ બોલ્યા, ગયા, વિઝા મળી ગઈ. ત્રીજું નામ વજુભાઈ પરમાર મંજીરાના માણીગર, એનું નામ બોલ્યા, ગયા, વિઝા મળી ગયા. હવે મારી બીક, મારું નામ છેલ્લે આવ્યું. બોલો, ટ્રેનમાં ટિકિટ હોય ને ત્યારે ટીટી નથી આવતા. હા, એક ભાઈ ટ્રેનમાં આવતો તો ટોયલેટ ગયો ને તો બધાય મુસાફર હરખા હોય, કોઈ અજડ અંદર લખી હોય છે વાંચનાર મૂરખ છે. આનાથી વંચાઈ ગયું અને મગજ ગયો, પાણીનું પોતું મારીને ભૂહી નાખ્યું અને લખ્યું કે લખનાર મૂરખ છે. હવે કીધું આ ઈનું ઈ થયું. આ વાંદરી પાનું કહેવાય, પોઈન્ટ ન હોય તો ખોલી નાખે, આમાં મગજમારી ન કરાય.
મારી બીક, મારો વારો છેલ્લે આવ્યો. છેલ્લે મારું નામ બોલ્યા મિસ્ટર ધીરુભાઈ. હું ગયો. હવે અહીંયા અંગ્રેજ અધિકારી ઇંગ્લિશમાં બોલે, હું આપણી કાઠિયાવાડી ભાષામાં બોલું, સાહેબ અમેરિકા જવું છે. 5 મિનિટ અમે હામાં હામું બોલ્યા, મારું એ ન સમજ્યા, હું એનું ન સમજ્યો. પછી દ્વિભાષીને બોલાવ્યો. બીજો માણસ ત્યાં આવીને ઊભો રહ્યો. મને એટલું નક્કી થયું કે આ માણસ મારી ભાષા સમજતો હોય છે, અંગ્રેજ અધિકારીની ભાષા સમજતો હોય છે. મને એમ થયું, છતાંય મેં કીધું પ્યોર આપણું કાઠિયાવાડી આને અઘરું પડે, થોડુંક હિન્દી કરું તો કાંઈક ઈઝી પડે. મેં વળી કઈડી મળીને હિન્દી કર્યું. હું બોલ્યો અમેરિકા જાને કા હૈ, માથે કીધું હૈ મારી દ્યો. એને વળી એ દ્વિભાષી અંગ્રેજ સાહેબને કીધું, અંગ્રેજ સાહેબે પાછું દ્વિભાષીને કીધું, દ્વિભાષીએ મને કીધું સાહેબ બોલતે હે અમેરિકા જાને કા કારણ ક્યા? મને એમ થયું પ્રોગ્રામનું કહીશ તો ના પાડશે. તો હું બોલ્યો એક પ્રસંગ મેં જાને કા હૈ. વળી એને સાહેબને કીધું, વળી સાહેબે એ દ્વિભાષીને કીધું, દ્વિભાષીએ મને કીધું, મને કે સાહેબ બોલતે હે ક્યા પ્રસંગ હૈ? અરે મેં કીધું ઉસકો બોલ દો ખોરા ભરત હૈ. અને અંગ્રેજ મૂંઝાણો, યા ખોરા ભરત ક્યા હોતા હૈ? અરે બોલો મને કે સાહેબ બોલતે ખોરા ભરત ક્યા હોતે હૈ? અરે મેં કીધું ઉસકો બોલ દો ઉસમેં રાંદલ માં કા લોટા તેરના પડતા હૈ ઓર ઘોડા ખૂંદના.